નમસ્તે મિત્રો, અમારા પવિત્ર અને અદ્ભુત જ્યોતિષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન વિષ્ણુ, બજરંગબલી હનુમાન અને ભગવાન શનિદેવના દિવ્ય આશીર્વાદથી આ દિવસ તમારા જીવનમાં એક નવો અધ્યાય ખોલવા જઈ રહ્યો છે. મિત્રો, સૌપ્રથમ ચાલો આપણે હાથ જોડીને દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીને પ્રાર્થના કરીએ કે જેમણે આ વિડિયોને ખરેખર પસંદ કર્યો છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને નીચે ટિપ્પણી વિભાગમાં જય માં લક્ષ્મી, જય માં સરસ્વતી લખ્યું છે, તેઓ બધા આજથી અનંત સુખ, સમૃદ્ધિ અને જ્ઞાનથી ભરાઈ જાય. દેવી ક્યારે તેમના ઘરો પર અંધકાર ન આવવા દે. તેમના જીવનમાંથી દુઃખનો પડછાયો હંમેશા માટે દૂર થાય અને તેમના ઘરોમાં ખુશી, સંપત્તિ, જ્ઞાન, પ્રેમ અને સૌભાગ્યની નદી અવિરત વહેતી રહે. મિત્રો, આજે એવું છે કે ભાગ્ય પોતે તમારા દરવાજા પર ખટખટાવતું આવ્યું છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના સંયુક્ત આશીર્વાદ કોઈ વ્યક્તિ પર વરસે છે, ત્યારે તેના ઘરમાં રહેલો અંધકાર એક ક્ષણમાં દૂર થઈ જાય છે અને ગઈકાલે સંઘર્ષ કરનાર વ્યક્તિ દેવતાઓના આશીર્વાદથી ખૂબ ઊંચાઈએ પહોંચે છે. આજે તે ક્ષણ તમારા જીવનમાં આવી ગઈ છે. આ કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ પરિવર્તનનો ક્ષણ છે. આજે હનુમાનના આશીર્વાદ તમારા પર છે અને ભગવાન શનિ તમારી કુંડળીમાં શુભ પરિણામો વરસાવી રહ્યા છે. આ તે સમય છે જ્યારે સ્થિર ભાગ્ય ખુલે છે અને બધા દરવાજા જે પહેલા બંધ હતા તે ખુલી જાય છે. મિત્રો, આજના 24 કલાક પાંચ મોટા આશ્ચર્ય લઈને આવ્યા છે જે તમારા હૃદયને આનંદથી પ્રફુલ્લિત કરશે. પહેલું આશ્ચર્ય એ છે કે લાંબા સમયથી પ્રિય સ્વપ્ન સાકાર થવાનું છે. જે કાર્ય વારંવાર અવરોધોનો સામનો કરી રહ્યું છે તે આજે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પૂર્ણ થશે. આ તે જ કાર્ય છે જે તમારા હૃદય પર ભાર મૂકી રહ્યું છે. પરંતુ હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તે કાર્ય તમારા પક્ષમાં પરિણામ આપશે. બીજું આશ્ચર્ય દેવી લક્ષ્મી સાથે સંબંધિત છે. આજે દેવી લક્ષ્મી તમારી કુંડળીના ઘરમાં પ્રવેશી છે, જે ધનના પ્રવાહનું પ્રતિનિધિત્વ કરે છે. આનો અર્થ એ છે કે તમારા ધનના સ્ત્રોત ખુલશે. વ્યવસાય કે રોજગારમાં નાણાકીય ચિંતાઓ અનુભવતા લોકો માટે આ ખૂબ જ શુભ સમય છે.
અચાનક એક તક આવશે જે તમારી આવકમાં વધારો કરશે. કેટલાક માટે આ સમય લોટરી જેવા સારા સમાચાર પણ લાવશે. ત્રીજું આશ્ચર્ય તમારા પ્રેમ જીવન સાથે સંબંધિત છે. બજરંગબલી હનુમાનના આશીર્વાદથી આજે તમારા સંબંધોમાં સ્થિરતા આવશે. પ્રેમમાં અંતર અનુભવતા લોકો પ્રેમ અને વાતચીતની નવી લહેરનો અનુભવ કરશે. કેટલાકને તેમના જીવનસાથી અથવા પ્રિય તરફથી સંદેશ મળશે જે તેમના હૃદયને આનંદથી ભરી દેશે. ચોથું આશ્ચર્ય તમારા સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. શક્તિ અને ઉત્સાહનું પ્રતીક હનુમાન આજે તમારી ઊર્જા અનેક ગણી વધારી દેશે. લાંબા સમયથી ચાલતો થાક કે માનસિક તણાવ આજે દૂર થશે. જો તમને કોઈ લાંબી બીમારી હતી તો તેમાં પણ સુધારો થવા લાગશે. આજે ભગવાન શ્રી રામના ભક્ત હનુમાનનો દિવસ છે અને જે લોકો તેમનું નામ યાદ કરે છે તેમને શારીરિક અને માનસિક બંને શક્તિ મળશે. પાંચમું આશ્ચર્ય શનિદેવ મહારાજ સાથે સંબંધિત છે. મિત્રો, શનિદેવ સ્વભાવે કઠોર ગણાય છે, પરંતુ જ્યારે તેઓ પ્રસન્ન થાય છે ત્યારે તેઓ વ્યક્તિના જીવનમાં એટલી ખુશી અને આદર આપે છે કે સમાજમાં તેમનું નામ આદરથી લેવામાં આવે છે. આજે શનિદેવ તમારા સારા કાર્યોથી પ્રસન્ન થાય છે. તેમણે તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર કરવાનો સંકલ્પ કર્યો છે. આજે જે કોઈ સાચા હૃદયથી હનુમાન ચાલીસાનો પાઠ કરશે અને બેંક કે સરકાર સંબંધિત કોઈ બાબતમાં મોટી રાહત મળવાની છે. જેમના ખાતા લાંબા સમયથી અટવાયેલા છે તેમને પણ હવે આપમેળે મુક્તિ મળશે. એવું કહેવાય છે કે જ્યારે શનિદેવના આશીર્વાદ કોઈ વ્યક્તિ પર પડે છે ત્યારે દરેક સંઘર્ષ આશીર્વાદમાં ફેરવાઈ જાય છે. આજે તે આશીર્વાદની શરૂઆત છે. તમને કોઈ વરિષ્ઠ વ્યક્તિ તરફથી ટેકો મળશે. તમે કોઈ અધિકારી સાથે સમાધાન કરશો અથવા કોઈ જૂનો નિર્ણય તમારા પક્ષમાં આવશે. આ કોઈ સંયોગ નથી, પરંતુ એક દૈવી યોજના છે. ભગવાન વિષ્ણુએ પોતે નક્કી કર્યું છે કે તમારા જીવનની દિશા બદલવી જ જોઈએ અને તેથી આજે તમારી સામે નવા રસ્તા ખુલશે. મિત્રો, આજનો દિવસ આશીર્વાદથી ભરેલો રહેશે. ભગવાન શિવ પોતે તમને આ સંદેશ મોકલી રહ્યા છે કે તમારા કાર્યો હવે ફળ આપવા માટે તૈયાર છે. જો તમે સાચા હૃદયથી તેમનું નામ જપશો તો કોઈ અવરોધ તમને રોકી શકશે નહીં. આજનો દિવસ તમારી ઉર્જાને સકારાત્મક દિશામાં વાળવાનો છે. તમારા લક્ષ્યો તરફ એક પગલું ભરવાનો છે.
તમને કેટલાક સારા સમાચાર પણ સાંભળવા મળશે જે તમારા પરિવારમાં આનંદ લાવશે. આ સમાચાર તમારા કામ, તમારા સંબંધો અથવા તમારી નાણાકીય પરિસ્થિતિ સાથે સંબંધિત હોઈ શકે છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘરને સ્વર્ગમાં પરિવર્તિત કરશે. મિત્રો, યાદ રાખો કે ભગવાન ફક્ત ત્યારે જ તેમની કૃપા આપે છે જ્યારે ભક્તનું હૃદય શુદ્ધ હોય છે. તેથી આજે કોઈનું ખરાબ ન બોલો, ઈર્ષ્યા ન કરો, પરંતુ દયા અને નમ્રતાનો અભ્યાસ કરો. આમ કરવાથી તમારા ભાગ્યમાં ઝડપથી વધારો થશે અને આવનારા દિવસોમાં તમને જે તકો મળશે તે તમારા જીવનને બદલી નાખશે. દેવી લક્ષ્મી અને ભગવાન હનુમાનની કૃપાથી ભાગ્યને સક્રિય કરતી દૈવી ઊર્જા આજે તમારી આસપાસ ફરે છે. આ એ જ ઊર્જા છે જે તમારી કુંડળીમાં લાંબા સમયથી સુષુપ્ત રહેલા ગ્રહોને જાગૃત કરી રહી છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ભાગ્યનું ચક્ર આજે એટલું ઝડપથી ફરશે કે ગઈકાલ સુધી જે માર્ગો અંધકારમય હતા તે હવે પ્રકાશથી ભરાઈ જશે. મિત્રો, જ્યારે કોઈ ભક્તને તેમના સારા કાર્યોનું ફળ મેળવવાનો સમય આવશે, ત્યારે ભગવાન પોતે તે વ્યક્તિ માટે પરિસ્થિતિઓ બનાવે છે. આ જ કારણ છે કે આજથી તમારા જીવનમાં જે પરિવર્તન આવવાના છે તે સામાન્ય નહીં હોય. આ તે પરિવર્તન છે જે તમને સંઘર્ષથી સફળતા તરફ, દુઃખથી સુખ તરફ અને નિષ્ફળતાથી નવી ઓળખ તરફ લઈ જશે. ભગવાન વિષ્ણુનો આશીર્વાદ એવા બધા લોકો પર વરસી રહ્યો છે જેઓ ખરેખર માને છે. જે લોકો દેવી લક્ષ્મીનું નિષ્ઠાપૂર્વક ધ્યાન કરે છે તેઓ આજે તેમના ઘરોમાં સમૃદ્ધિનો દીવો પ્રગટાવતો જોશે. આજે તમને તમારી આસપાસ કેટલાક શુભ સંકેતો દેખાશે જે દર્શાવે છે કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે. ઉદાહરણ તરીકે, કોઈ જૂનો મિત્ર અચાનક તમારી મદદ માટે આવે છે અથવા તમને કોઈ અધિકારી તરફથી અણધાર્યો ટેકો મળે છે. કોઈ અટકેલું કાર્ય આપમેળે પૂર્ણ થઈ શકે છે અથવા લાંબા સમયથી ચાલી રહેલો વિવાદ અચાનક સમાપ્ત થઈ શકે છે. આ બધા સંકેતો છે કે દેવી લક્ષ્મી અને શનિદેવ મહારાજ તમારી પડખે ઊભા છે. હનુમાન આજે તેમના ભક્તો પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. જે લોકો મંગળવાર અને શનિવારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અથવા હનુમાન મંદિરમાં દીવો પ્રગટાવે છે તેઓ હવે તે ચમત્કારનો અનુભવ કરશે જેની તેઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, આજે તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી સાથે છે, જે તમને સુરક્ષિત રાખે છે અને તમારા માર્ગમાંથી અવરોધો દૂર કરે છે.
જે લોકો લાંબા સમયથી આર્થિક મુશ્કેલી અથવા માનસિક દબાણનો સામનો કરી રહ્યા છે, તેઓ આજથી તેમના જીવનમાં રાહત મેળવશે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીએ તમારા કાર્યોનું કોઈપણ સંજોગોમાં સત્યનો ત્યાગ ન કરો. તમારી પ્રામાણિકતા અને ભક્તિ જ શનિદેવ મહારાજ તમારા પક્ષમાં નિર્ણય લેવાનું કારણ બનશે. મિત્રો, આજે દેવી લક્ષ્મી તમારી કુંડળીના ઘરમાં બિરાજમાન છે, જે સંપત્તિ વૃદ્ધિ અને સમૃદ્ધિ સાથે સંકળાયેલ છે. આનો અર્થ એ છે કે આવનારા સમયમાં તમારી નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. આજથી તમને પૈસાનો પ્રવાહ અનુભવાશે. તમને અચાનક કોઈ બેંક, કંપની અથવા જૂના રોકાણમાંથી પૈસા મળી શકે છે. જે લોકો આવકના નવા સ્ત્રોત શોધી રહ્યા છે, તેમને હવે તકોના દરવાજા ખુલતા જોવા મળશે. હવે ચાલો આવનારા કલાકોમાં તમારા જીવનમાં પ્રવેશતા શુભ સંકેત વિશે વાત કરીએ. મિત્રો, જો આજે તમારા ઘરમાં દીવો લાંબા સમય સુધી બળે છે અથવા તમારા મંદિરમાં અચાનક સુગંધ ફેલાય છે, તો તે સાબિત થશે કે તમારા ઘરમાં દેવી દેવતાઓની હાજરી છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પોતે તમારા દરવાજા પર ઊભા છે. આ તે ક્ષણ છે જ્યારે કોઈ વ્યક્તિનું ભાગ્ય બદલાય છે, જ્યારે ભગવાન પોતે તેના ભક્તના જીવનમાં પ્રવેશ કરે છે. આજનો દિવસ ખાસ કરીને એવા લોકો માટે શુભ છે જેઓ પોતાની નોકરી કે વ્યવસાયમાં પ્રગતિ કરવા માંગે છે. ભગવાન હનુમાનના આશીર્વાદથી તમારા દુશ્મનોનો નાશ થશે અને તમારા વિરુદ્ધ કાવતરું ઘડનારાઓ તેમની ભૂલો સ્વીકારશે. આ એવો સમય છે જ્યારે સત્યનો વિજય નિશ્ચિત છે. આજે તમે જે પણ પ્રયાસ કરો છો તે લાંબા ગાળાની સફળતા લાવશે. હવે પ્રેમ વિશે વાત કરીએ. ભગવાન વિષ્ણુ અને દેવી સરસ્વતીના સંયુક્ત આશીર્વાદથી આજે તમારા સંબંધો વધુ મધુર બનશે. જે પ્રેમીઓ અંતરથી પરેશાન છે તેઓને નવો સંદેશાવ્યવહાર અને સ્નેહ મળશે. કેટલાકને એક નવો પ્રેમ પણ અનુભવાઈ શકે છે જે સ્થાયી અને શુભ સાબિત થશે. આ એવો સમય છે જ્યારે લાગણીઓનો આદર કરવો અને સાચા હૃદયથી પ્રેમ વ્યક્ત કરવો તમારા માટે સારા નસીબ લાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો છે. ભગવાન હનુમાનના આશીર્વાદ તમને ઉર્જાથી ભરી દેશે. જે લોકો લાંબા સમયથી બીમાર છે અથવા દવા પર નિર્ભર છે તેઓ રાહતનો અનુભવ કરશે. બજરંગબલી પોતે શક્તિ અને સ્વાસ્થ્યનું પ્રતીક છે. તેથી આજે તેમનું નામ જપવાથી તમારી જોમ વધશે અને તમને આનંદ મળશે. હવે બીજો એક મહત્વપૂર્ણ સંકેત આવી રહ્યો છે.
જો તમે આજે તમારા ઘરમાં નાના બાળકનો હાસ્ય ગુંજતો સાંભળો છો અથવા તમારા દરવાજા પર પક્ષીનો કિલકિલાટ સાંભળો છો, તો સમજો કે તે એક સંકેત છે કે દેવી લક્ષ્મી પોતે આવી છે. ભગવાન હનુમાન તમારા દરવાજાની રક્ષા કરી રહ્યા છે અને ભગવાન શનિ તમારા કાર્યોનું ફળ આપવા માટે તૈયાર છે. આ દિવસ તમારા જીવનમાં એક નવી શરૂઆત લાવશે, જેની ચમક આવનારા વર્ષો સુધી દેખાશે. મિત્રો, આ ઉર્જા જાળવી રાખવા માટે તમારે એક નાનો વિધિ કરવાની જરૂર છે. સાંજે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ મૂકો. પછી દેવી લક્ષ્મીને પ્રાર્થના કરો કે તેમના પગ હંમેશા તમારા ઘરમાં રહે. ઉપરાંત ભગવાન હનુમાનનું નામ લઈને કહો, હે પવનપુત્ર, મારા બધા અવરોધોનો નાશ કરો. આ નાનો વિધિ તમારા જીવનમાં કાયમી સમૃદ્ધિ લાવશે, જેની તમારો આત્મા રાહ જોઈ રહ્યો છે. આ તે ક્ષણ છે જ્યારે દેવી લક્ષ્મીના આશીર્વાદ અને ભગવાન હનુમાનની કૃપા ભેગા થઈને તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આજે ભગવાન વિષ્ણુએ તમારા જીવનનું તે પાનું ફેરવ્યું છે જે એક સમયે મુશ્કેલીઓથી ભરેલું હતું, અને હવે તે જ પાના પર સુખ, સફળતા અને સમૃદ્ધિના અક્ષરો દેખાવા લાગ્યા છે. જુઓ મિત્રો, જ્યારે ભગવાન પોતાના ભક્તના જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરવા માંગે છે, ત્યારે તે પહેલા તેની આસપાસની નકારાત્મકતાને દૂર કરે છે. આ જ કારણ છે કે છેલ્લા તમે તેના લાયક હતા. હવે વાત કરીએ કઈ શુભ દિશાથી તમારા માટે સૌભાગ્ય આવવાનું છે. મિત્રો, આગામી 24 કલાકમાં જો તમે સવારે પૂર્વ તરફ મુખ કરીને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો અને ઓમ શ્રી ક્લીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો 11 વાર જાપ કરો, તો તમારા ભાગ્યની ગાંઠો આપમેળે ખુલવા લાગશે. આ મંત્ર ફક્ત શબ્દો નથી, પણ એક દૈવી સ્પંદન છે જે તમારી આર્થિક અને માનસિક પ્રગતિને સક્રિય કરે છે. આ જાપ પછી જ્યારે તમે હનુમાનનું નામ યાદ કરો છો અને 3 વખત જય બજરંગબલી બોલો છો, ત્યારે તમારી આસપાસ એક અદૃશ્ય રક્ષણાત્મક કવચ રચાય છે, જેનાથી નકારાત્મક ઊર્જા પ્રવેશી શકતી નથી. મિત્રો, આજનો દિવસ ભગવાન વિષ્ણુના આશીર્વાદનો દિવસ હશે, જે ખરેખર કરુણા, ક્ષમા અને નમ્રતાને સ્વીકારે છે. જો તમે કોઈ પર ગુસ્સે છો, તો આજે તે ગુસ્સાને છોડી દેવાનો દિવસ છે.
યાદ રાખો, ભાગ્ય ત્યારે જ જાગે છે જ્યારે મન શાંત હોય છે. આજે દેવી સરસ્વતી તમને એવા શબ્દો આપી રહી છે જે બીજાના હૃદયને સ્પર્શે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂ કે કોઈ મહત્વપૂર્ણ મીટિંગમાં જઈ રહ્યા છો, તો તમારા શબ્દોમાં એક ચુંબકીય આકર્ષણ હશે જે લોકોને પ્રભાવિત કરશે. હવે ચાલો આજે રાત્રે દેખાતા દૈવી સંકેતની ચર્ચા કરીએ. જો તમે અચાનક રાત્રે ચંદ્રનો પ્રકાશ વધુ તેજસ્વી જોશો અથવા મંદિરમાં ઘંટ વાગવાનો મધુર અવાજ સાંભળો છો, તો સમજો કે દેવી લક્ષ્મી પોતે તમારા જીવનમાં પ્રવેશી છે. આ એક સંકેત છે જ્યારે ભાગ્ય તમારા દરવાજા પર ખટખટાવે છે. તે જ સમયે જો તમે શાંતિથી ભગવાન હરિનું નામ હે ભગવાન, મને મારા માર્ગ પર અડગ રહેવાની શક્તિ આપોનો જાપ કરો છો, તો ભગવાન પોતે તમારો માર્ગ સરળ બનાવશે. હવે આપણે 5 ક્રિયાઓની ચર્ચા કરીશું જે તમારા ભાગ્યને કાયમ માટે મજબૂત બનાવશે. પ્રથમ ક્રિયા, સવારે ઉઠો, તમારા દરવાજા પર પાણી છાંટો અને ઓમ નમો નારાયણાયનો જાપ કરો. આ તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર કરશે. બીજી ક્રિયા, મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જાઓ, સિંદૂર ચઢાવો અને ઓમ હનુમતે નમઃનો જાપ 7 વખત કરો. આ દુશ્મનોને શાંત કરશે અને તમારા કાર્યમાં અવરોધો દૂર કરશે. ત્રીજી ક્રિયા, દર ગુરુવારે તમારા કપાળ પર હળદરનું તિલક લગાવો અને ભગવાન વિષ્ણુને પીળા ફૂલો અર્પણ કરો. આ તમારી આર્થિક સ્થિતિને સ્થિર કરશે. ચોથું, દેવી લક્ષ્મીના ચિત્ર સામે એક નાનો દીવો પ્રગટાવો અને કહો, હે માતા, કૃપા કરીને મારા ઘરથી ગરીબી દૂર રાખો. પાંચમું, રાત્રે સૂતા પહેલા તમારા ઓશિકા પાસે તુલસીનું પાન મૂકો. આ નકારાત્મક વિચારો દૂર કરે છે અને મનને શાંત કરે છે. મિત્રો, ચાલો હવે આગામી 24 કલાકમાં સૌથી વધુ પ્રભાવશાળી રહેશે તેવા શુભ સમયની ચર્ચા કરીએ. સવારે 6:15થી બપોરે 12:30 વાગ્યા સુધીનો સમયગાળો દેવી લક્ષ્મીની સમૃદ્ધિનો સમયગાળો છે. આ સમય દરમિયાન જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો, કોઈ મહત્વપૂર્ણ ફોન કોલ કરો છો અથવા કોઈ નિર્ણય લો છો, તો પરિણામ તમારા પક્ષમાં આવશે. અને સાંજે 7થી 8:15 વાગ્યા સુધીનો સમય ભગવાન હનુમાનના આશીર્વાદથી ભરેલો છે. આ સમય દરમિયાન હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમારા જીવનનો માર્ગ બદલાઈ શકે છે.
હવે મિત્રો, ભગવાન વિષ્ણુનો એક પવિત્ર સંદેશ સાંભળો. જે વ્યક્તિ બીજાઓનું ભલું ઈચ્છે છે તેના જીવનમાંથી દુષ્ટતા આપમેળે અદૃશ્ય થઈ જાય છે. આનો અર્થ એ છે કે આજનો દિવસ ફક્ત તમારા માટે જ નહીં પણ બીજાઓનું પણ ભલું ઈચ્છવાનો છે. જ્યારે તમે બીજાઓના કલ્યાણ માટે પ્રાર્થના કરો છો, ત્યારે ભગવાન તમને 100 ગણા વધુ આશીર્વાદ આપશે. આજે કોઈપણ નાણાકીય નિર્ણય લેતી વખતે તમારી મહેનતનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. દેવી લક્ષ્મી ધન આપે છે, પરંતુ તેનો સમજદારીપૂર્વક તમે તેને વાસ્તવિકતામાં ફેરવી શકો છો. જ્યારે ભાગ્ય પોતે તમારા દ્વારે આવશે. દેવી લક્ષ્મી, શ્રી હરિ વિષ્ણુ, બજરંગબલી હનુમાન અને શનિદેવ મહારાજના સંયુક્ત આશીર્વાદથી આવનારા 24 કલાક 5 શુભ તકો લઈને આવશે જે તમારા ભાગ્યને ઉન્નત કરશે. આ એવી ક્ષણો છે જેની તમારી આત્મા લાંબા સમયથી રાહ જોઈ રહી છે. મિત્રો, પૈસા સંબંધિત બાબતોમાં પહેલી શુભ તક આવશે. જો તમે કોઈ નાણાકીય અવરોધો, દેવા અથવા ફસાયેલા પૈસાથી પરેશાન હતા, તો સમજો કે તે અવરોધો આજે સમાપ્ત થશે. દેવી લક્ષ્મીએ પોતે તમારી કુંડળીમાં ધન લાભ યોગ સક્રિય કર્યો છે. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ વધશે. ક્યાંક ફસાયેલા પૈસા પાછા મળશે. કેટલાક લોકોને બેંક, સરકારી કામ અથવા વ્યવસાયિક કરારમાંથી અચાનક અણધાર્યો નફો મળશે. આ તે સમય છે જ્યારે શ્રી હરિ વિષ્ણુ કહે છે, મારા ભક્તના પૈસા હવે પાછા આવવા દો. હનુમાનના આશીર્વાદથી આ તક તમારા ઘરે પહોંચશે. બીજો શુભ અવસર તમારા સન્માન અને ખ્યાતિ સાથે સંબંધિત છે. શનિદેવ મહારાજ આજે તમારા કાર્યોનું ફળ આપવા માટે તૈયાર છે. તમારી બધી મહેનત, તપસ્યા અને સંઘર્ષો વ્યર્થ જશે નહીં. તમારા પ્રયત્નો હવે આદરમાં પરિણમશે. તમે જોશો કે લોકો તમારા મંતવ્યો સાંભળશે અને તમારા વિચારોનો આદર કરશે. જે લોકો પહેલા તમારા નિર્ણયોને અવગણતા હતા તેઓ હવે તમારી સલાહ લેશે. આ ભગવાન શનિનો આશીર્વાદ છે. જ્યારે તેઓ પ્રસન્ન થાય છે, ત્યારે વ્યક્તિની સામાજિક સ્થિતિ વધે છે. ત્રીજો શુભ પ્રસંગ પ્રેમ અને સંબંધો સાથે સંબંધિત છે. ભગવાન વિષ્ણુ અને દેવી સરસ્વતીના સંયુક્ત આશીર્વાદ તમારા જીવનમાં લાંબા સમયથી જરૂરી સંવાદિતા અને સમજણ લાવશે. પ્રેમમાં કોઈ પણ અંતર સમાપ્ત થશે. આજનો દિવસ તમારા પ્રિયજનને તમારી લાગણીઓ વ્યક્ત કરવાનો શુભ દિવસ છે.
જે લોકો પરિણીત છે તેઓ તેમના જીવનસાથી સાથે વધુ મધુર સંબંધોનો અનુભવ કરશે. બજરંગબલી હનુમાન કહે છે કે જ્યાં સાચી લાગણી હોય છે, ત્યાં પ્રેમ સ્વાભાવિક રીતે ખીલે છે. તેથી, જો તમે ખરેખર કોઈને પ્રેમ કરો છો, તો ભગવાન આજે તમારી લાગણીઓને સશક્ત બનાવશે અને પરિણામ સુખદ રહેશે. ચોથો શુભ પ્રસંગ તમારા કાર્ય અને કારકિર્દી સાથે સંબંધિત છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આજથી તમારા પ્રયત્નો ઝડપી બનશે. જો તમે કોઈ મોટી તકની રાહ જોઈ રહ્યા છો, તો તે આવવાની તૈયારીમાં છે. નોકરી શોધનારાઓને સારા સમાચાર મળશે. વ્યવસાયિકોને નવા ગ્રાહકો અથવા કરાર મળી શકે છે અને જેઓ નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે તેમને આ દિવસ સુવર્ણ લાગશે. તમને ભગવાન શિવના આશીર્વાદ છે. તેથી ડરશો નહીં. દરેક પગલે સફળતા તમારી સાથે રહેશે. પાંચમો અને સૌથી મહત્વપૂર્ણ શુભ પ્રસંગ તમારા આધ્યાત્મિક ઉત્થાન સાથે સંબંધિત છે. આજનો દિવસ તમારા મન, આત્મા અને શ્રદ્ધા વચ્ચે સંતુલન સ્થાપિત કરશે. તમે જોશો કે તમારી અંદર અચાનક એક નવી શક્તિ જાગી છે. એક એવી શક્તિ જે તમને આત્મવિશ્વાસ, સંયમ અને સ્પષ્ટતા આપે છે. આ ભગવાન હનુમાનનો આશીર્વાદ છે. તે ઈચ્છે છે કે તમે તમારી અંદર છુપાયેલી દિવ્યતાને ઓળખો. નસીબના દરવાજા ત્યારે જ ખુલે છે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના આત્માનો અવાજ સાંભળવાનું શરૂ કરે છે. આજે તે જ આધ્યાત્મિક શક્તિ તમારી અંદર પ્રગટ થઈ રહી છે. મિત્રો, આજે રાત્રે 9થી 11 વાગ્યાની વચ્ચે જો તમે દીવો પ્રગટાવો અને દેવી લક્ષ્મીની છબી સામે 21 વખત, વધુમાં જો તમે ભગવાન હનુમાનનું નામ યાદ કરતી વખતે 3 વખત હનુમતે નમઃનો જાપ કરશો, તો જીવનના બધા અવરોધો દૂર થઈ જશે. આ નાનું કાર્ય તમારા ભાગ્યનો માર્ગ બદલી નાખશે. હવે આજે તમને પ્રાપ્ત થનારા સૌથી મોટા શુભ સમાચાર વિશે વાત કરીએ. મિત્રો, આજે તમારા ઘરમાં જ